જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ પાલોદરની જોગણી માતાના ઇતિહાસ વિશે. પાલોદરની શ્રી જોગણી માતાનો ઇતિહાસ અત્યંત ભવ્ય, શ્રદ્ધાપૂર્વક અને ચમત્કારોથી ભરેલો છે. મહેસાણા જિલ્લાના પાલોદર ગામે બિરાજમાન જોગણી માતાજી માત્ર ગુજરાત જ નહીં, પણ આપણે માતાજીના પ્રાગટ્ય પૂર્વ ઇતિહાસની વાત કરીશું. પાલોદર ગામ અને માતાજીનું સ્થાન. મહેસાણાથી આશરે 25-30 કિલોમીટર દૂર આવેલું પાલોદર ગામ એ ઐતિહાસિક અને ધાર્મિક રીતે સમૃદ્ધ છે. અહીં બિરાજતા જોગણી માતાજીને કુળની દેવી તરીકે અનેક જ્ઞાતિઓ પૂજે છે. પાલોદરની ધરતી પવિત્ર છે, કારણ કે અહીં માતાજીએ સ્વયં નિવાસ કર્યો છે. જોગણી માતાજીનો પૌરાણિક સંદર્ભ. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ જોગણી માતા એ શક્તિનું જ એક સ્વરૂપ છે. ઘણી જગ્યાએ 64 જોગણીઓનો ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ પાલોદરમાં બિરાજતા જોગણી માતાજી વિશે એવી માન્યતા છે કે તેઓ આદ્યાશક્તિનું સાક્ષાત સ્વરૂપ છે, જે ભક્તોના કષ્ટ હરવા માટે આ ધરા પર પ્રગટ થયા છે. પ્રાગટ્યની કથા અને ઇતિહાસ. પાલોદરના જોગણી માતાજીના પ્રાગટ્ય સાથે અનેક કથાઓ જોડાયેલી છે. સૌથી પ્રચલિત વાર્તા મુજબ સિદ્ધરાજ જયસિંહનો કાળ. ગુજરાતના સોલંકી વંશના પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ વિસ્તારમાં માતાજીની શક્તિના અનેક પરચા જોવા મળ્યા છે. ગામમાં સ્થાપના. કહેવાય છે કે સદીઓ પહેલા આ વિસ્તારમાં જ્યાં ઘોર અંધકાર અને આસુરી રાતનો શક્તિઓનો ત્રાસ હતો, ત્યારે ભક્તોની વહારે માતાજી આવ્યા હતા. પાલોદરના ચોકમાં માતાજીની સ્થાપના પાછળ ભક્તોની અતૂટ શ્રદ્ધા અને દિવ્ય સંકેતો કારણભૂત હતા. ચુવાડ પંથકનું મહત્વ. પાલોદર એ ચુવાડ પંથકમાં આવે છે. અહીં જોગણી માતાજીને ચુવાડની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. પરચા અને ચમત્કારો. પાલોદરની જોગણી માતાજીના ઇતિહાસમાં પરચા ચમત્કારોનું વિશેષ સ્થાન છે.
નિઃસંતાનને સંતાન પ્રાપ્તિ: એવી માન્યતા છે કે જે દંપતીને સંતાન ન હોય, તેઓ જો સાચા હૃદયથી માતાજીની માનતા રાખે તો માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. રોગમુક્તિ: અસાધ્ય રોગોથી પીડાતા લોકો અહીં આવીને માતાજીના ચરણ સ્પર્શ અને દર્શન કરીને રોગમુક્ત થયા હોવાના હજારો દાખલા છે. ભક્તોની રક્ષા: યુદ્ધકાળમાં કે આપત્તિના સમયે માતાજીએ ગામની રક્ષા કરી હોવાની લોકકથાઓ વડીલો દ્વારા સાંભળવા મળે છે. મંદિરનું વાસ્તુ અને શિલ્પકલા. પાલોદરનું જોગણી માતાજીનું મંદિર ભવ્ય અને સ્થાપત્યની દ્રષ્ટિએ સુંદર છે. ગર્ભગૃહ, જ્યાં માતાજીની દિવ્ય મૂર્તિ પ્રસ્થાપિત છે. મૂર્તિના તેજ સામે જોતાં જ ભક્તોનું મન શાંત થઈ જાય છે. શિખર અને ધજા: મંદિરનું ઊંચું શિખર અને તેના પર લહેરાતી ધજા દૂર દૂરથી દેખાય છે, માતાજીની હાજરીની પ્રતીત કરાવે છે. કે ઉત્સવો અને મેળા: પાલોદરમાં વર્ષ દરમિયાન અનેક ઉત્સવો ઉજવાય છે, પરંતુ ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિનું મહત્વ સૌથી વધુ છે. નવરાત્રિ 9 દિવસ સુધી અહીં ગરબા, હવન અને વિશેષ પૂજા-અર્ચના થાય છે. નવરાત્રિ દરમિયાન અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. મેળો: ખાસ કરીને સુદ પૂનમ કે વિશેષ તિથિઓએ અહીં લોકમેળો ભરાય છે. સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ. જોગણી માતાજી માત્ર એક ધાર્મિક પ્રતીક નથી, પરંતુ સામાજિક એકતાનું કેન્દ્ર પણ છે. અહીં જ્ઞાતિ-જાતિના ભેદભાવ વગર દરેક વ્યક્તિ નતમસ્તક થાય છે. ઘણા પરિવારોમાં લગ્ન બાદ નવા દંપતી માતાજીના આશીર્વાદ લેવા અચૂક આવે છે. શેરડા-શેરડી છોડવાની વિધિ. સારાંશ: પાલોદરની જોગણી માતાજી એ કરુણા, શક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ છે. જે ભક્ત શ્રદ્ધાથી જય જોગણીમા બોલે છે, તેની વહારે માતાજી અચૂક આવે છે. ઇતિહાસ ગમે તેટલો જૂનો હોય, પણ માતાજીની શક્તિ આજે પણ એટલી જ પ્રસ્તુત અને તેજસ્વી છે. પાલોદર ગામ અને શ્રી જોગણી માતાજીનું દિવ્ય સ્થાન. પાલોદર ગામનું ભૌગોલિક અને ઐતિહાસિક મહત્વ. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું પાલોદર ગામ માત્ર એક સામાન્ય ગામ નથી, પરંતુ તે ભક્તિ અને શક્તિનું સંગમ સ્થાન છે. મહેસાણાથી આશરે 25 કિલોમીટરના અંતરે આવેલું આ ગામ પ્રાચીન કાળથી જ ધાર્મિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર રહ્યું છે. ગામની સ્થાપના અને ભૂમિ. પાલોદરની ધરતી પવિત્ર ગણાય છે, કારણ કે અહીં સદીઓથી ઋષિમુનિઓ અને સંતોના સંસ્કાર પડ્યા છે. લોકવાયકા મુજબ આ વિસ્તાર પ્રાચીન કાળમાં ધર્મભૂમિ તરીકે ઓળખાતો હતો. પાલોદરની આસપાસનો વિસ્તાર, જેને આપણે ચુવાડ પંથક તરીકે ઓળખીએ છીએ, તે શક્તિ ઉપાસના માટે જાણીતો છે. જોગણી માતાજીનું સ્થાન, પ્રાગટ્ય અને શક્તિ. પાલોદરમાં બિરાજમાન જોગણી માતાજીની સ્થાનક વિશે અનેક કથાઓ પ્રચલિત છે. જોગણી માતા એ આદ્ય શક્તિનું જ સ્વરૂપ છે. તંત્રશાસ્ત્ર અને પુરાણોમાં 64 જોગણીઓનો ઉલ્લેખ છે, પરંતુ પાલોદરના ભક્તો માટે આ માઈ સ્વરૂપ સર્વોપરી છે. પ્રાગટ્યની કથા. કહેવાય છે કે સદીઓ પહેલા જ્યારે આ વિસ્તારમાં ભક્તો ઉપર સંકટ આવ્યું હતું, ત્યારે માતાજીએ સ્વયં અહીં બિરાજમાન થવાનો સંકેત આપ્યો હતો. ગાયનો પરચો. ઘણી લોકકથાઓમાં ઉલ્લેખ છે કે એક ગાય દરરોજ એક ચોક્કસ જગ્યાએ જઈને પોતાના દૂધની ધાર કરતી હતી. જ્યારે ગામજનોએ ત્યાં ખોદકામ કર્યું, ત્યારે માતાજીની દિવ્ય મૂર્તિ અથવા સ્વયં સ્થાન આવ્યું. સિદ્ધરાજ જયસિંહનો ઉલ્લેખ. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ જ્યારે માળવા જીતવા નીકળ્યા હતા, ત્યારે તેમણે આ પંથકની દેવીઓની આરાધના કરી હોવાના ઉલ્લેખ પણ ઇતિહાસના પાને જોવા મળે છે. મંદિરનું સ્થાપત્ય અને ભવ્યતા. પાલોદરની જોગણી માતાનું મંદિર સમયની સાથે અત્યંત ભવ્ય બન્યું છે. ભક્તોના સહયોગથી આજે આ મંદિર એક શિખરબદ્ધ ભવ્ય પ્રાસાદ તરીકે ઊભું છે. ગર્ભગૃહ અને મૂર્તિ. મંદિરના ગર્ભગૃહમાં માતાજીની પ્રતિમા અત્યંત તેજસ્વી છે. માતાજીના શણગાર અને તેમની આંખોમાં રહેલી કરુણા ભક્તોને શાંતિનો અનુભવ કરાવે છે. અહીં માતાજીની સાથે અન્ય દેવી-દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવી છે, જે મંદિરની દિવ્યતામાં વધારો કરે છે. શિખર અને ધજાનું મહત્વ. મંદિરનું શિખર આકાશને તામતું હોય તેવું લાગે છે. દર વર્ષે અહીં ધજા ચડાવવાનો મોટો ઉત્સવ થાય છે. એવી માન્યતા છે કે મંદિરની ધજાના દર્શન કરવાથી પણ અડધું પુણ્ય મળી જાય છે. ધાર્મિક પરંપરાઓ અને રીતિ-રિવાજો. પાલોદર જોગણી માતાના સ્થાનકે અનેક અનોખી પરંપરાઓ જોવા મળે છે. બાધા અને આખડી. શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં બાધા રાખે છે. સંતાન પ્રાપ્તિ માટે પારણું ચડાવવાની કે બીમારી દૂર કરવા માટે ચાંદીના અંગ ચડાવવાની પરંપરા અહીં પ્રચલિત છે. કુળદેવી તરીકે પૂજન. ગુજરાતની અનેક જ્ઞાતિઓ, ખાસ કરીને પટેલ, રાજપૂત અને અન્ય જ્ઞાતિઓ જોગણી માતાને પોતાની કુળદેવી માને છે. લગ્ન બાદ નવદંપતીને શેરડા શેરડી છોડવા અચૂક આવે છે. નિવેદન અને નૈવેદ્ય. રવિવાર અને મંગળવારના દિવસે અહીં વિશેષ ભીડ જોવા મળે છે. ભક્તો માતાજીને લાપસી અને સુખડીનો ભોગ ધરાવે છે. ઉત્સવો અને પર્વોની ઉજવણી. પાલોદરમાં વર્ષના 356 દિવસ ભક્તિમય વાતાવરણ હોય છે, પરંતુ અમુક દિવસો વિશેષ હોય છે. નવરાત્રિ મહોત્સવ.
આસો નવરાત્રી દરમિયાન પાલોદર જાણે સ્વર્ગ બની જાય છે. 9 દિવસ સુધી માતાજીના ગરબા ગવાય છે. અહીંના પ્રાચીન ગરબા અને માતાજીની સ્તુતિ સાંભળવી એ એક લ્હાવો છે. આઠમના દિવસે હવન કરવામાં આવે છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ આહુતિ આપે છે. ચૈત્રી પૂનમનો મેળો. ચૈત્ર માસની પૂનમનું અહીં વિશેષ મહત્વ છે. આ દિવસે ગામમાં મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો પગપાળા ચાલીને માતાજીના દર્શને આવે છે. પાલોદર જોગણી માતાના ચમત્કારો. ભક્તોના મતે મા જોગણી સાક્ષાત હાજરા હાજુર દેવી છે. રોગચાળામાંથી મુક્તિ. ઇતિહાસમાં નોંધ છે કે જ્યારે પંથકમાં પ્લેગ કે કોલેરા જેવા રોગચાળા ફાટી નીકળ્યા હતા, ત્યારે ગામના લોકોએ માતાજીની આરાધના કરી હતી અને માતાજીને આખા ગામની રક્ષા કરી હતી. શ્રદ્ધાનું ફળ. લોકવાયકા મુજબ એકવાર એક ગરીબ ભક્ત પાસે માતાજીને ધરાવવા માટે કશું નહોતું. તેણે માત્ર શ્રદ્ધાથી માતાજીનું સ્મરણ કર્યું અને માતાજીએ તેના ઘરે અનાજના ભંડાર ભરી દીધા હતા. સામાજિક એકતાનું કેન્દ્ર. પાલોદરનું આ સ્થાન માત્ર ધર્મ પૂરતું મર્યાદિત નથી. અહીં આવનાર દરેક ભક્ત સમાન છે. મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. અન્નક્ષેત્ર: ભક્તો માટે પ્રસાદ અને ભોજનની વ્યવસ્થા. ગૌશાળા: ગાયોની સેવા માટે મંદિર ટ્રસ્ટ ગૌશાળાનું સંચાલન. શિક્ષણ: ગરીબ બાળકોને શિક્ષણમાં સહાય. ઉપસંહાર. પાલોદરની જોગણી માતાનો ઇતિહાસ એ શ્રદ્ધા અને સમર્પણની ગાથા છે. આ સ્થાનક હજારો વર્ષોથી ભક્તોનું માર્ગદર્શન કરી રહ્યું છે. જો તમે આધ્યાત્મિક શાંતિ અને શક્તિની અનુભૂતિ કરવા માંગતા હોય તો પાલોદરની પવિત્ર ભૂમિના દર્શન એકવાર અચૂક કરવા જોઈએ. જય જોગણીમાં, જય માતાજી. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.